આગામી દિવસોમાં સંસદનું ચોમાસુ સત્ર શરૂ થવા જઈ રહ્યું છે, જેમાં ડિઝાસ્ટર મેનેજમેન્ટ એક્ટમાં સુધારા સહિત છ નવા બિલ રજૂ કરવામાં આવશે. ગુરુવારે સાંજે લોકસભા સચિવાલય દ્વારા આ બિલોની માહિતી આપવામાં આવી હતી. સાથે જ નાણાપ્રધાન નિર્મલા સીતારમણ મંગળવારે ત્રેવીસ જુલાઈના રોજ કેન્દ્રીય બજેટ રજૂ કરશે. ફાઇનાન્સ બિલની સાથે સૂચિબદ્ધ અને બિલોમાં ભારતીય વિમાન બિલ બે હજાર ચોવીસ, કોફી બિલ, બોઇલર બિલ અને રબર બિલનો પણ સમાવેશ થાય છે. આ દરમિયાન લોકસભાના સ્પીકર ઓમ બિરલાએ સંસદીય કાર્યસૂચિ નક્કી કરવા માટે બિઝનેસ એડવાઇઝરી કમિટીની પણ રચના કરી છે. આ કમિટીની અધ્યક્ષતામાં ઓમ બિરલા કરશે, જેમાં ટીએમસી નેતા સુદીપ બંદોપાધ્યાય, ભાજપમાંથી પીપી ચૌધરી, નિશિકાંત દુબે, સંજય જયસ્વાલ, દિલેશ્વર કામત, ભર્તૃહરિ મહતાબ, બૈજયંત પાંડા, અનુરાગ ઠાકુર સાથે ટીડીપી નેતા લવુ કૃષ્ણ દેવરાયલુ, કોંગ્રેસ નેતા ગૌરવ ગોગોઈ અને કે સુરેશ, જેડીયુ નેતા દિલેશ્વર કામત, ડીએમકે નેતા દયાનિધિ મારન, શિવસેના નેતા અરવિંદ સાવંતનો સમાવેશ થાય છે.